નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુળી તાલુકાના ધોળીયા ગામે ખુલ્લેઆમ દેશી દારૂનો ધૂમ વેચાણ વિડીયો વાયરલ. ધોળિયાના સમજુબેન વીરજીભાઈ ભાટિયા અને તેનો પુત્ર લાલજી વીરજીભાઈ ભાટિયા દ્વારા ધોળિયામાં દેશી દારૂનું ધૂમ વેચાણ બેરોકટોક ચાલી રહ્યું હોય વિડીયો વાયરલ. છેલ્લા 5 વર્ષથી દેશી દારૂનું વેચાણ થાય છે અને વેચાણ એક પોટલીના 50 રૂપિયા લેખે એક પોટલીનું વેચાણ સાથે દરરોજ 300 પોટલીનું વેચાણ થઈ રહ્યું છે અને મૂડી પોલીસને અનેક વખત ફોન દ્વારા જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. બે જવાબદાર રવિરાજસિંહ નંબર 9712351252ને અનેકવાર જાણ કરવામાં આવી, પરંતુ તેઓ પણ બુટલેગરો સાથે સંકળાયેલા હોય તેમ કોઈ પગલાં ભરેલ નહીં, એટલે ગ્રામજનોએ ના છૂટકે વિડીયો કર્યો વાયરલ. વિડીયો વાયરલ સમગ્ર જિલ્લામાં ચર્ચાએ જોર પકડી લીધું છે. તો જોવાનું એ રહ્યું કે બીટ જમાદાર માથે પણ કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.
હાલો, મારું નામ જસુબેન, ધોળિયા ગામ. અને દારૂ પીવે છે અને બંધ કરતા નથી ગામમાં. અને ગમે તારે મુરીએ જાય, મુરીથી પાછા આવી, એ કોઈ અમારી રાઈટ ઝીલતા નથી અને હપ્તા લઈ લે છે.
ગામમાં દારૂ વેચે બંધ નથી કરતા.
અને અમારે હવે બંધ કરવો છે. કાલે અમારા ગામમાં દારૂ ન હોવો જોઈએ.
મુરીવાળા હપ્તો જ ખાય છે, મુરીવાળા કાંઈ નથી ખાતા. મુરીવાળા હપ્તો ખાય અને વ્યાજા છે રૂપિયો, એટલે કાંઈ ઓલન કરતા નથી, રૂપિયા જ ખાય છે. રૂપિયા ખાઈ ખાઈને વ્યાજા છે મુરીવાળા.
અને ક્યાંયના પાણા લઈને મારવા દોડે.
આ ડોશીનો એકનો એક દીકરો હતો.
મારે એક દીકરો હતો, મારા દીકરાને દારૂ મારી નાખ્યો.
એને દારૂ પી પીને મારી નાખ્યો હે. એકનો એક દીકરો હતો.
હા, એક જ દીકરો હતો મારે સાહેબ.
નો રવા દીધો એને.
કેવા દારૂ પી પીને મારી નાખ્યો હે.
આ દીકરો છો હાવ સાહેબને કહી હાવ.
એકનો એક દીકરો હતો.
કહું ને, મારે શું
આ ડોશીનું હવે શું સમજવાનું?
કોણ રોટલા દેશે ડોશીને?
અને આ નિશાળના
અને કોઈને હારતી નથી આખા ગામને.
હા, અમે ક્યાં બેસી, અમે ક્યાં તમારા છોકરા લેવા આવે
અને આ બૈરા કેવા જાય તો પાણા લઈને વાંહે દોડે તો બૈરાને મારે છે.
પરાણે નથી દેતી, એવું બોલે છે.
નાના નાના છોકરા રખડે, રસોડા
તારે.
અને મુરીવાળા હપ્તા ખાય છે, હપ્તા લઈને વયા જાય.
અને પાછા ફોન એ ન ઉપાડે કે હાલો અમારા ગામમાં કઈ છે દારૂ બાબત, તો ફોન એ ન ઉપાડે. તો હવે અમારે
ની અંદર દારૂ બંધી બાબતે બહેનો અને ભાઈઓ ભેગા થયેલ હતા. અને બીજા નંબરમાં જે કાંઈ દારૂ વેચે છે એમના કડકમાં કડક પગલાં લેવાય અને દારૂબંધી થાય એવી અમારી રજૂઆત છે. અને બીજા નંબરમાં કે દારૂ વેચવાવાળા ગામની અંદર પ્રસંગ હોય એટલે એ ખટકો રાખે છે. ગામની અંદર સારું પ્રસંગ હોય તેથી વેચવાનું ચાલુ રાખે ને પોતાના ઘરે પ્રસંગ આવે તો એ બંધ કરી દે, એટલે એમનો પ્રસંગ હસો જાય. ગામના પીવાવાળાને ટાર્ગેટ બનાવે છે.
કે જાઓ પીને આમ કી આવો, આમ કી આવો, આમ કી આવો, જેથી કરીને અમારે દારૂનું પ્રમાણ ઓછું થાય. એનું કારણ એ છે કે જે જૂની પેઢી જે કાંઈ બગડી બગડી, જેથી કરીને નાના યુવાનો દારૂના રવાડે વ્યસનના ન સડે અને દારૂના રવાડે ન સડે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય હિન્દ.
ચાલુ ચાલુ બોલો, કઈ
કેમ ન કાંઈ કરતા?
મારા ધણીને માર્યો તો વેસવારાને ચીમ ન કઈ કહેતા, મારી મારીને તોડ નાખ્યો તો ચીમ ન કઈ કહેતા. ગમે એ રાડ લઈને જાય તો બધાને પાછા કાઢે છે મારી મારી. વેસવાવાળા પાસે હપ્તા લઈ લે મૂળી વાળા.
અને હપ્તા લઈને વયા
હપ્તા લઈને વહી જાય, કઈ કહેતા નથી.
હા, હપ્તા જ ખાય છે, મારવાની અને એમને ઘરે જવા એનો છોકરો ને એની માં મારવા તોડે.
હપ્તા ખાય છે. ઘરે બેઠા જાવું નથી.
20-20 વરાના છોકરા દારૂ પીવે.
15-15 વરાના છોકરા દારૂ પીવે છે. હવે તો સરપંચ પાસે જ્યાં પોલીસની ગાડી ચડાવી સતીકમાં નોટે ભેગી કરી તો પોલીસ વાળાએ અમારી રાય ન સાંભળી.
કઈ હોય નહીં તો ત્યાં દેવા જવું પડે.
આખું ગામ સમાજ ભેગું કર્યું, ગામ ભેરું કર્યું હતું.
તો ગામને કઈ હારી નહીં.
હા, એમ ગામને કોઈ હાર્યા નહીં. અને ચાલુ કરી અને પાછા મારવા તોડે.
એકવાર બંધ કરાય તો પાછું ચાલુ કર્યું. એકવાર બંધ કરાય તો પાછું
પાણા લઈને દોડવાનું, મોટા ને મોટા ઈટુના કટકા ના કટકા બહાર મારવા દોડવાના.
કાલે અમારા છોકરાને પાડ દીધો બિચારાને મારી, અને અમારા ડોહાને આંસકો આવતો તો એને તતડાવી નાખી દીધો 80 વરાના ડોહાને.
ગામ ધોળિયા મારું, રસિકભાઈ ભૂપતભાઈ. અમારે વિનંતી એટલી કે દારૂ બંધ કરાવો અને બધે દારૂ ચાલુ રાખે છે અને બૈરા લોક કહેવા જાય છે પાણાના રંડા લઈને મારવા દોડેલ છે. મારા મમ્મીને મારવા દોડેલ હતો. અમે નાના માણા પડ્યા એટલે અમે બાજી ન એકી, એટલે અમારી રસિકભાઈ ભૂપતભાઈ મારું નામ. ગામમાં દારૂ વેચાય.
કયું ગામ?
ગામ ધોળિયા. હજી કોઈ કાર્યવાહી થતી નથી ગામની મારી. ગામ કેવા જાય ત્યાં મારવા તોડે, રંડા લઈને તોડે, મારા મમ્મીને રંડા લઈને તોડ્યા, એવું બધું થાય છે ને આ કોઈ અમારું માનતા નથી. પોલીસવાળા કોઈ વસ્તુ એવું કંઈ કરતા નથી. હપ્તાથી બધો વ્યવહાર થઈ જાય, પણ આમાં આવું વસ્તુ કરો.
હાલો.
મારું ગામ ધોરિયા છે, નામ મારું દિલીપ છે અને અમે વારંવાર પોલીસવાળાને રજૂઆત કરી છે. અમારા ગામમાં દેશી દારૂ બે ફાર્મ મળે છે. દિવસમાં 300થી 400 કોથળીઓ વેચાય છે. 10થી 15 હજાર રૂપિયાનો દારૂ વેચાઈ જાય છે અને અમે પોલીસવાળાને ઘણી રજૂઆત કરી, પણ પોલીસવાળા અમારી કોઈ રજૂઆત સ્વીકારવા તૈયાર નથી. પછી અમારી આટલી અરજી છે પોલીસવાળાને કે આનો દારૂ બંધ કરાવે અને ગામમાં કંઈક સુધારો લાવે. નામ લાલજીભાઈ વીરજીભાઈ બાંટિયા, સજુબેન વીરજીભાઈ ભાઈ બાંટિયા.
મારું નામ દિલીપ છે, ધોરિયા મારું ગામ છે, તાલુકો મૂડી છે. અમે મૂડી તાલુકામાં વારંવાર રજૂઆત કરતા પોલીસ અમારી વાત સાંભળતી નથી. અમારા ગામમાં બે ફાર્મ દારૂ વેચાય છે, છતાંય કોઈ મૂડી પોલીસ વાળા આવતા નથી. પીએસસીને પણ રજૂઆત કરી, બીટ જમાદારને પણ રજૂઆત કરી, પણ છતાંય કોઈ સહાય મળતી નથી અમને.
દરરોજ કેટલો દારૂ વેચે?
દરરોજ 300થી 400 કોથળીઓ વેચે છે, 10થી 15 હજાર રૂપિયાનું.
કોણ વેચે?
લાલજીભાઈ વીરજીભાઈ બાંટિયા.